Surat range forest officer Sonal સોલંકીને ગોળી વાગવાના ગંભીર મામલામાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. છ નવેમ્બરના સવારે લગભગ આઠ ત્રીસ કલાકે આ ઘટના બની હતી, જેમાં પહેલા અકસ્માતની ઘટના લાગતી હતી. જો કે પછી ખબર પડી કે આ ફાયરિંગ કેસ છે. આરએફઓ સોનલબેનને પહેલા સ્થાનિક હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવાયા હતા. બાદમાં વધુ સારવાર માટે જ્યારે સોનલબેનને સુરત હોસ્પિટલમાં દાખલ કરાયા અને સીટી સ્કેન કરાવ્યું ત્યારે ખબર પડી કે તેના માથામાં ગોળી છે. સાત પોઈન્ટ બે એમએમની ગોળી લગભગ પાંચ કલાક સુધી સોનલબેનના માથામાં હતી. બપોરે બે વાગ્યાની આસપાસ સુરતની પીપી સવાણી હોસ્પિટલમાં તેમનું ઓપરેશન કરી આ ગોળી બહાર કાઢવામાં આવી હતી. હાલ સોનલબેન અહીં સારવાર હેઠળ છે અને તેમની સ્થિતિ ક્રિટિકલ છે. મહિલા આરએફઓ સોનલબેન સોલંકીને ગોળી વાગવાના બનાવ પહેલાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં તેઓ કાર લઈને ઘરેથી નીકળ્યા બાદ ગામમાં બે વાર રાઉન્ડ મારતા જોવા મળે છે. કામરેજના જોખા ગામથી અડાજણ તરફ સોનલબેન પોતાના ચાર વર્ષના દીકરા સાથે કારમાં આવી રહ્યા હતા અને તે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પ્રથમ વખત તેમણે જોખા ગામથી ધારુથા ગામ તરફ ગાડી ટર્ન લીધી હતી અને ત્યારબાદ માત્ર સાત મિનિટમાં જ કાર ફરીથી જોખા ગામમાં પાછી ફરી હતી, જે જોખા ગામથી અકસ્માત સ્થળમાં આશરે બે કિલોમીટરનું અંતર છે. આ સમગ્ર ઘટનાક્રમ સમયે તેમનો ચાર વર્ષનો પુત્ર પણ તેમની સાથે કારમાં હાજર હતો, જે હાલમાં કેસનો સૌથી મહત્વનો સાક્ષી સાબિત થઈ શકે છે. પોલીસે પરિવારની અનુમતિ બાદ તેનું નિવેદન લેવાની તૈયારી શરૂ કરી છે. આ કેસમાં મુખ્ય વ્યક્તિ શંકાસ્પદ વ્યક્તિ સોનલબેનનો પતિ આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી છે. હાલમાં તેનો મોબાઈલ બંધ છે. દંપતી વચ્ચે છેલ્લા ઘણા સમયથી અણબનાવ છે. ઘટનાના દિવસે નિકુંજ આરટીઓ કચેરી પણ ગયો નહોતો. પોલીસે આજે નિકુંજનો ફોન ટ્રેસ કરતા તેનું લોકેશન તેના પાલ સ્થિત ઘરે જોવા મળ્યું હતું. જો કે પોલીસ જ્યારે ત્યાં પહોંચી ત્યારે તેના માતા પિતા હાજર હતા, પણ નિકુંજ નહોતો અને તેનો મોબાઈલ ફોન પણ બંધ હતો. હાલ તો મહિલા આરએફઓ સારવાર હેઠળ છે અને તેમની સ્થિતિ ક્રિટિકલ છે. પોલીસે સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
સવારે કામરેજ પોલીસ સ્ટેશનમાં એક વર્દી મળેલી કે જે જોખાવાવ રોડ છે ત્યાં એક ઝાડ સાથે ગાડી ટકરાઈ અને એક્સિડન્ટ થયેલું છે. એટલે પોલીસ જે હોસ્પિટલથી વર્દી મળી હતી કામરેજ ખાતે ત્યાં પહોંચેલા અને ત્યારબાદ જે એક્સિડન્ટ થયું હતું એ સોનલબેન સોલંકી, જે આરએફઓ તરીકે ફરજ બજાવે છે, એમને શિફ્ટ સુરત સિટીમાં કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી મેસેજ મળતા પોલીસ ત્યાં પહોંચેલી અને જ્યારે ડૉક્ટરે આગળની કાર્યવાહી ચાલુ કરી ત્યારે ડૉક્ટરને અંદાજ આવ્યો કે કંઈક શંકાસ્પદ છે અને એમના માથામાંથી બુલેટ મળેલી છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે પોલીસને તમામ વિગતો જણાવી. અમારે સિનિયર અધિકારીઓ ત્યાં પહોંચી ગયેલા, ડીવાયએસપી, પીઆઈ હાલમાં ત્યાં હાજર છે અને જે જગ્યા છે ત્યાં એફએસએલ અધિકારીને બોલાવી અને હાલમાં અમે પરીક્ષણ કરી રહ્યા છીએ કે રિયલી ઘટના શું બની છે અને કોઈ સાયન્ટિફિક બાબતો મળી આવે એ પ્રકારના પ્રયત્નો ચાલુ છે. હાલ જે સોનલબેન સોલંકી જે છે એ હોસ્પિટલમાં એડમિટ છે અને ડૉક્ટર આગળની જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ કરી રહ્યા છે.
સર, ગાડીમાંથી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી હોય?
અહીંયા એ અત્યારે એફએસએલ અધિકારીઓની ચકાસણી કરી રહ્યા છે અને બહુ જ ગંભીર મામલો છે, એટલે એફએસએલ અધિકારી એકદમ માઇક્રો લેવલે ચેક કરી રહ્યા છે અને એમાંથી કંઈ પણ બાબત જણાઈ આવશે તો એ લોકો અમને સમજ કરશે.
આજ છ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે પીપી સવાણી હોસ્પિટલના ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાંથી કોલ આવતા હું દોડી ગયો હતો, જ્યાં દર્દીની તપાસ કરતાં માલુમ પડ્યું કે દર્દીને મગજમાં કોઈ ગંભીર ઈજાને કારણે દર્દી બેભાન અવસ્થામાં છે. ત્યારબાદ માથાનો સીટી સ્કેન કરાવતા જણાયું કે કોઈ મેટલની વસ્તુ મગજની અંદર હોય એવું લાગે છે. દર્દીનું ઇમરજન્સીમાં મગજનું ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં તેના ડાબી બાજુના મગજના ભાગમાંથી બંદૂકની ગોળી એટલે કે બુલેટ કાઢવામાં આવેલી છે. બુલેટની એન્ટ્રી ચહેરાના જમણા ભાગમાં થઈ મગજમાંથી પસાર થઈને મગજની ડાબી બાજુના ભાગ સુધી ઘૂસી ગયેલ હતી. હાલ દર્દીને ક્રિટિકલ હોવાથી તેમને આઈસીયુમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.